જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠીને એકદમ તૈયાર થઈ ગયા છીએ ને આપણો હજી છપરી હજી હું તો આ જોઈ શકો છો, ભાઈને કાંઈ પડી જ નથી, ઉઈ રહ્યો. 10 વાગી ગયા. ફટાફટ આપણે ચા આપી લઈએ પહેલાં તો મમ્મીના હાથની. અવાજ હજી થોડોક મારો બેસેલો હોય, બધું ભેગું કરી લઉં ફટ ફટ ફટ, પછી નીકળશું.
પી ગઈ ચાય ચડી.
શું કરે રાખે?
દેખો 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 દેખો.
ટિફિન તૈયાર થાય છે.
થઈ ગયો, હાલો.
હમણાં મોબાઈલ પડી ગયો.
એમ છે એમાં.
શાક વાક ને એકદમ છે રેડી. જલ્દી મને ચા દઈ દે, બહાર બેઠો છું.
ચાય દઉં જી.
હવે આવી ગઈ છે આપણી મસ્ત ચા.
અયોધ્યાના રાજા રામ, રામના મિત્ર વિજય.
ઓ રાખ ને તું.
લાખા પરમાંથી કેટલા ગયા અયોધ્યા બોલવેલો?
ગયા આ વિકાસ ની ગયા તા લગભગ.
અયોધ્યા પર જાતા
લગભગ હો.
નકા મોહન તો કોઈ જાત નથી આપે.
બસ આવડી.
હા, દ્વારકા હવે અહીં પ્રખ્યાત થયો, નકા દ્વારકા તો કેદું હશે કા કેદું કેટલા લાખો વર્ષ થઈ ગયા હશે ને કા કો દ્વારકાનું નામ નહોતા અને અત્યારે તો જાણે લાખા પર હતા પર એવો દ્વારકાનું નામ બોલ.
હવે તો હાલતા હાલે.
અને જવાનું કે લાખા પર જ ગયા અહીં, હતા પર જ ગયા અહીં કે અંજારે જ ગયા અહીં બોલ.
અયોધ્યા અહીંયાથી 1300 કિલોમીટર થાય, સીધું જવું હતું.
અને હવે અયોધ્યા આવી રીતે પ્રખ્યાત થઈ જાય ને તો તમારો બેડો પાર,
હજી તો બને હેરું કામકાજ ચાલુ હોય બધું.
કચ્છનો બેડો પાર. જો આટલા બધા આવી રીતે જાતા આવતા હોય તો ગામડાના માણસ જો અયોધ્યા જાય તો રામ રાજ્ય આવી ગયો જ લેખાય.
થઈ ગયા છે રેડી, જલ્દી પહોંચી જઈ શોપે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મા દાડમ.
આવી ગયા શોપ પર ને આપણા દિનેશભાઈ પહોંચી આવે છે વહેલા વહેલા.
વહેલા નથી આવે, 2 વાગે.
ઈ તો ઠીક, પણ આ ટી શર્ટ કેમ જ નાઈટી પહેરી રેડિયા દુકાન નથી ગયો?
દુકાને જઈને જ આવ્યો, જીન્સની પેન્ટ છે.
વાહ, તમારું કોમ્બિનેશન વાહ. હવે જમવાનું શું હે?
આપણે બેન જમવાનું.
હવે દવા લેવાની જરૂર નથી, આપણે થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ, ફિટ એન્ડ ફાઇન. હવે ફટાફટ જમી લઈએ આપણે. પ્રતિક ગયો જમવા, આવી જાય એટલે આપણે પણ જમી લઈએ. થોડોક માલ પર સરખો કરવાનો હોય, પાર્સલ આવી ગયા બે ત્રણ, એટલે ખોલ નાખી સરખા રાખી દઈએ. જમીને આવી ગયા તો આપણે બહાર. હવે આપણે હાલવી ચાય પીવા. ચલ
ચલો.
ચલો ચાય પી યાડિયાની મસ્ત મજાની.
આ ક્યાં ગયો?
શિયાળાનું હોય એટલે શિયાળે શિયાળે નીકળે. શું થાપ લઈને ચોટે હે?
ચા તું પીવડાવશ ને?
નકા તો શું રોજ તું જ પી રહ્યો. પી
श्री राम जैसा नहीं हूं, इसलिए मैं रावण दहन नहीं करूंगा।
રામ.
उसने राम का आत्मा राम।
ભેગા બેઠા હો ને, હું જમવા આવું છું.
હલકાઈ શું કર્યા?
હલકા તમે યાર માણા બધા હલકાઈ વાળા છો.
આ ભાઈને કીધું ને ટી શર્ટ લેવા, કહું તું ચેક કરી આ, મારી દુકાન હોય ડબલ એક્સલ ભાઈ, અને તારું શરીર એ 4 એક્સલ જેવું. એમાં હું શું કરું બોલે?
આ ભાઈના માપના ટી શર્ટ મળી જશે
ઓ એ ભાઈ ના મળી જશે. તું આવી, હું તને હું પહેરાવીશ, પછી તું મને કહેજે થાય કે નથી થતા.
ભાઈ તમે ભલે હાલો, આજે આવી જાઉં.
નહીં આવ્યો તો
નહીં આવું, હું તેડવા આવીશ.
ઈ થોડી હાલતો, પછી અમે આવવાનું બંધ કરી દઈશું મારા ભાઈ.
હું તને તેડવા આવીશ.
હા, મફતનું નહીં આવતું.
હું તને તેડવા આવીશ.
આજે વહેલા વરી આવ્યા છે ઘરે, કારણ કે એક ભાઈબંધે જવું તું મેચ રમવા માટે, એને બાઇક જોતી હતી, તો મેં કીધું હાલ હું હાલ હાલ અમે હવે ઠંડી પડે પછી. મમ્મીને કીધું ચા બનાવી દે સરસ મજાની,
ચા બનાવ લે મારા દાડમ હારું
મસ્ત ચા બનાવી દે, ઠંડી ઉડી આવી. બાઇક ઉપરથી આવ્યો હું,
મસ્ત. કાકો એ
કાકા બેઠા છે દુકાને, કઈ ઈ સવારે ક્યાંક જતા હશે તો બાઇક અહીંયા રોજ મૂકી જાય, તો સાંજે બાઇક લેવા આવે. હા બજારે, બજારનું ક્યાં કીધું તું? નથી કીધું. આજે વહેલો વરીએ કંપાસ લેવા નતા ને બધું હવે કે બોલો ઘરે આવી ગયો એને વાંહે કે વહેલા કહેતા હો તો બધું લઈને ના આવે.
ગાડી લઈ ગયા તે. પણ મને એમ કે હવે આ બસ અને અત્યારે સૂર્ય લેવા આવી ગયું. મેં રાતે આવી જશે તો અમારે કાલે સાંજે ખપશે. બપોર સુધી હલાવ એટલે બપોર સુધી કાલે
ફોન તો કરે છે. જો કોઈ આવતું હશે તો હલાવી દેશે. ચા બની એ ફટાફટ હવે પી લઈ.
એમ આવે નહીં.
કાલ ઘી વેચવા આવ્યા હતા, આજ લોટ દેવા આવ્યા હે.
આજ લોટ વેચવા લેવો છે તમારે?
એવું કાક ને કાક દેવા આવે.
ઓય હાલો જઈ કંઈક ને કંઈક વેચવા નીકળે.
આ રૂપિયા
રૂપિયા ઈ તો વિવેકે દીધા.
મૈયારણું ને ગોપી ના આવતી દહીં ને દૂધ
ઉધારા
વાહ, આ જોઈ શકો તમે ભૂંગરા બટર
વ્યવહાર.
ઉધારા દીની.
ખાય હાંજે.
અને ઘી ના આના નથી દીધા કે લોટ ક્યાં લઈ દે ઘી ના આના ને એવું દેશ
આ ખાવાનું હોય, રોટલા બનાવવાને.
તું ઘરે આવ તો ખબર પડે, અમે રોટલા ખાણ મત બનાવતા ઈ.
આ શું હે?
આ દેખલો સકર.
આ તો ઘરે સુર આવે ને ખાવાનું ખબર.
ના, ઈ તો ક્યાં કોઈ જોવા આવે છે, કોણ ખાતું ઈ?
પીસા કરતા પીસા કરતા બાપા, હું કોઈ દી ન ખાવ કચરો. ભૂતલી દઈ જ છે તમારી.
હા, ચાય તૈયાર હે, હાલો પીવો તો.
તો પછી જાય. હાલો.
હાલો કાકા, તમારે પીવી ને ચાય?
ઓ ચાય તો બને જ છે.
હાલ અંદર બેસી હાલો આપણે આવી હાલો.
હું એ બંધ કરતો હાલી.
આવી ગઈ છે સારામાં જાય. બત્તી બત્તી ચાલુ કરો, અંધારો થઈ પડ્યો.
હવે કરીને લે બધી.
કેવી ટાટ પડે કાકા?
પહેરેલા પહેરે ને એટલે નવે.
ટાઢ તો પડે ને, પહેરેલો કે ના પહેરેલો.
ઓછી પઈ.
ઓછી પાય? ના ના, વધારે જ પાઈ જાય.
પેસે ને તો આજે બરફ પેતી ને ત્યારે ટાટ ગણી છે.
હા, બરફ તો ક્યાં પે બરફ?
કાશ્મીરમાં.
ઈ ખબર પે કાં તો?
હા છે ને.
મને અત્યારે ભૂખ નથી, તો મમ્મી કે તું જબરદસ્તી કે બે ત્રણ ગટ્ટા ખાઈ લે.
કેટલા વાગે જો?
એમ કેમ ખાઉં મારે? બોલો તમે જ ગયો.
કેટલા વાગ્યા?
અરે વાઘા ખપે એટલે કેટલા લે?
વાગા કેટલા વાગ્યા?
8:45 વાગ્યા.
8:45, 9 થયા.
હા, 8:45 થયા.
તો પછી 9 બધા
પણ નથી ભૂખ લાગી મારે, તો કે બે ગટ્ટા ખાઈ લે, મારે બીજા કામ કામ હોય તારે, પણ મને ભૂખ લાગે તો એ ખાવું.
કામ નહીં, બીજા બધા ખાવ લે, તું એક જ રહું જ્યાં બધા ખાવ લે, તું રહું જ્યાં તો બાપા આજ નહીં આવે ખાવા.
કેવી વાત કરે છે? હા, ઈ વાળી રોકાઈ ગયો. પણ ભૂખ ના લાગી હોય તો કેમ ખાવું મમ્મી મારે?
તો બસ ક્યારે પછી 11 વાગે ખાસ?
11 વાગે ખાવું, હું 3 વાગે ખાઉં.
ના ખવાય, જો પેલા ખાઈ લઈ પછી આડાવડા થાય તો વાંધો ના આવે.
વાહ હરામી,
ખાઈને સુવાય નહીં ડાયરેક્ટ જમી લે. હા, હું કહું નહીં બરાબર બોલું.
જબરદસ્તી જમવું બોલો, હું ભલે જમી લઉં.
હા, જબરજસ્તી જમી લે અને પછી એક શરદીની ગોળી ખાવ લે.
એ કે બે ત્રણ ગટા જે ભાવે ને એ ખાઈ લે, બાકી એ કે વાંધો નહીં, નહીં ખાતો.
પછી શરદીની ગોળી ખાઈને મામ બુહામાં બસ ઉરો.
ભલે.
આ રખડપાટી કરવા નથી જવો, ખાવ લે. ત્યાં રખડપાટી નથી કરવી.
કોણ કરે રખડપટ્ટી?
ઈ નહીં, આડો રસ્તા ટાઢનો.
કોણ થાય આડો?
તું ખાવ લે એટલે હું ગોળી દઉં ગયા.
તું મસ્ત અહીંયા સૂતો તો,
સૂતો તો પણ ખાધા વગર સૂતો તો પછી
દુકાને બેઠો તો એટલી વાર.
દુકાને બે જોઈ ને નહોતા તે.
તો
આજે થોડોક વહેલો એક અડધો કલાક એવો ને એટલે નકર તું આવે અત્યારે નહીં તો ક્યાંથી દુકાને બે.
હજી તો આવ્યો ના હું.
હા તો.
9 વાગે તો હું ઘરે આવું, ખાઈ લઉં. પપ્પા તો ગયા વાડી, કાંક મોટરનું ને એનું કામ હતું બોરમાં, કેબલને બદલાવાના હશે, તો પપ્પા તો આજે ત્યાં જ રોકાઈ ગયા. કાલ આવશે. હવે તો થોડું ઘણું કામ હશે તો મેં કીધું રોકાઈ જરો. હવે રાત્રે ક્યાં ઠંડકમાં આવડી, અત્યારે ઠંડી ઉમે બહુ પડે, પાછું હોન્ડામાં કંટાળા. મેં કીધું ગાડીમાં હાલી સામાન પણ હતો, તો એ કે રોકાવું ને વળી તો મારે રોકાવું પડત. જો ગાડી લઈ ગયા હોત તો પછી ત્યાં બધા જણાને કંટાળા થાય વાડી, એટલે એ કે હું હાલ્યો જાઉં, કામ પતાવી ન. મેં એટલું કાંઈ કામ હે નહીં, અને વાડી આપણા ભાગીદારને હોય એટલે, અને રહેવા બેવાની સુવિધા છે બધી, એટલે કાંઈ ટેન્શન જેવું નથી. એ સવારે પહોંચી આવશે અને આપણે પણ હવે વાગી ગયા 10:30. મમ્મી કામ કરતી હશે કામ. અમે વિવેકભાઈ તો નીકળી ગયા બાળે. મમ્મી આવી નથી લાગતી, ક્યાંક ગઈ હશે વળી કામથી. ને આને એકચ્યુઅલીમાં કહેવાય મજુ.
પહેલાં બહુ આ બધાના ઘરોમાં હશે, પણ અત્યારે શું શું કહેવું, કેમ કોઈક પ્રજાતિ વિલુપ્ત થઈ ગયો જાનવરની, એ ટાઈપની અત્યારે આ વિલુપ્ત થઈ ગયા છે. બધા કોકના જ ઘરોમાં હશે, જૂના જૂના ઘર હશે એ લોકોના ઘરોમાં જ હશે. મજ્જુ કહેવાય આને. આવા ખાના હોય આમાં, અને આમ સામાન અંદર રાખવાનું હોય. જૂના પેલા ઘર હતા ને એ ઘરોમાં બધાનામાં હશે, બાકી તો હવે વિલુપ્ત થઈ ગયા. રોકાઈ રે કા પપ્પા વાળી.
ઉતારે વાળો મોડો હોય એટલે નકર આવતો રહે.
સ્ટોક ફૂલ આવી ગયો છે.
મોટર ઉતારવો હતો ને, કેબલ બદલાવા હશે, ઘડી ઘડી શું થઈ જતી હશે.
હા, અચ્છા,
તે બદલાવો હતો ને એટલે મોડો આવ્યો હશે મોટર વાળો.
વાહ, આ ગાંઠિયા તે રાખે. મેં કીધું તોડી શું વરી જરી બરી.
એ જો ઈ માથે ચડશે ને ઓલી અહીંયા કરશે ને ભોં કરશે ને.
હા હે,
હવે માલવા રહ્યા હતા ને રહ્યા જો મની આ હું અહીંયા રૂપિયા ગણા, રૂપિયા ન રાખવા દે અહીંયા મની અહીંયા રહી, અહીંયા હાથે આડી આવે, અહીંયા રૂપિયા રાખે, રૂપિયા પછી પકડે દે મુકડે આવે મની.
હા હા, પગેમાં કેવી આવે છે?
હા,
ફગાવી દે એમ પગેમાં આવે. અત્યારે તો ખાવાનું મળી ગયું ને એટલે
ખાવું તો લીધે દૂધ નાખ્યું હતું. આ અત્યારે રહી મ્યાઉ મ્યાઉ.
ખાવા દે એમ કે.
ના ખાવું નથી, ખાય નહીં.
આખું કેવું ચમકે નહીં આની જનાવર. મમ્મી એમ જોરે એ રાખતો તો પછી આવા.
ના ના ના, અહીંયા જ આવે, અહીંયા નિયા રહીને અહીંયા ગરસ ને, અહીંયા ગરસ ને, અહીંયા અહીં છે ને, અહીં લે આવશે, જશે અહીં લેસ ને તો અહીંયા આવશે, અહીં લેસ ને તો અહીંયા આવશે, અહીં લે આવે રૂગી.
હે,
અહીં દેતી હોય ને દેવા નથી
બધાને પ્રેમની જરૂર છે અત્યારે, સમજી.
તો અહીંયા ઉભણે આ ક્યાં અહીં મને આ ડગતી નથી. હું ડગે નહીં જાય ઉપાડે ને ફગાડ બરોબર નહીં આવે
હા, એવું છે. મને તો કેટલા વર્ષોથી એની એક જાય ને બીજી આવે, એક જાય ને બીજી આવે, વળી આને પેઢી દર પેઢી હાલી આવે.
તો હા તે જ વાડી આટલી કેટલી મની મની ને કૂતરા ભેરા રમે રહ્યા.
તો
વાડી તો મની ને કૂતરા ભેરા.
અમાર વાડી હતા કૂતરો ને બિલાડી બે ભેગા આમ આજુબાજુમાં સૂતા હોય
એ આ રોટલા ઘડીએ ને એ કૂતરો અહીં બેઠો, મની અહીં બેઠી, એમાં મુર્યા લોટ ખાય રહ્યા.
તો.
હું રોટલો ખાય ના લોટ ખાય.
હવે આપણે પણ સુઈ જઈએ, Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.